વડોદરાના ભાયલીની વિસ્તારમાં એક અત્યંત દ્વારા હૃદય દ્વારા ઘટના અકસ્માત સર્જાયો છે કે એક કન્સ્ટ્રક્શન સાઇટમાં કામ કરતા શ્રમિક દંપતી માત્ર પાંચ મહિનાની દીકરી અનન્યા બિલ્ડરમાં કાર નીચે કચડાતા જવાની કરુણ મોત નીપજ્યું છે. માતા પિતા કામ વ્યસ્ત હોવાના દીકરીને ગેટ પાસે ગોદડીમાં સૂતી હોવાના ત્યારે કાળની બનેલી આવેલી ઇનોવા કાર પરિવારના ખુશીને છીનવી લીધી હતી. ત્યારે મજૂરી કરવામાં આવેલા જે પરિવાર પણ તૂટ્યો. આ મૂળ દાહોદ જિલ્લામાં અને હાલ શેરી ગામમાં રહેલા વિનુભાઈ પડદા પોતાની પત્ની માનસી અને બાળકોને બે સાથે જે ચલાવતા કીડિયા કડિયા કામમાં જે છેલ્લા દિવસોમાંથી જે આવેલા ભાયલીની શોપમાં પંચાવન સાઇટ પરથી જ્યારે બ્લેક નામથી ઓગણીસ ડિસેમ્બર વિનુભાઈ માનસીબેન જેમાંથી કામ લાગ્યા હતા. જ્યાં પાસે સૂતેલી નાનકડી બાળક કારમાંથી આગમાં ટાયર ફાટી જતા વળ્યું ત્યાં માથાના ભાગે ગંભીર ઈજા થતાં લોહી લુહાણ હાલતમાંથી ચીખ નીકળી ગઈ અને ત્યારે બાજુમાં રમતા ભાઈ આર્યનની બૂમો સાંભળી માતા પિતા દોડી ગયા, પરંતુ સુધી માસૂમ અન્ય જીવ જોખમ મુકાઈ શક્યો હતો. જે હોસ્પિટલ આણંદ બાળકીને તાત્કાલિક ભાયલી સરકારી દવાખાને લઈ ત્યારબાદ એકસો આઠ મારફતે ગોત્રી હોસ્પિટલ ખસેડવામાં આવે છે. જો કે હોસ્પિટલ પહોંચતા જ ફરજ પરના તબીબોને અન્ય મૃત જાહેર કરી છે. પોતાની નજર સામે જ કુલ જેવી ફૂલ જેવી દીકરીનો દેહ વિખેરાઈ જતા માતા પિતાના આક્રંદથી હોસ્પિટલનું વાતાવરણ ગમગીન બની ગયું હતું.